ખેડા કોંગ્રેસ ઉમેદવારે નામાંકન બાદ પ્રચાર પ્રસાર શરૂ કર્યો. નડિયાદના બજારોમાં કર્યો પ્રચાર પ્રસાર. શહેર પ્રમુખ હાર્દિક ભટ્ટ સહિત કાર્યકર્તાઓ પ્રચારમાં જોડાયા. સરદાર પટેલ સ્ટેચ્યુથી અમદાવાદી બજારમાં કર્યો પ્રચાર. ડભાણ ભાગોળ વિસ્તારમાં જોરશોરથી કર્યો પ્રચાર. લોકોને કોંગ્રેસના પેમ્પલેટ આપી મત આપવા માટે અપીલ કરી.
હાલ અમે અમારા ઉમેદવારને લઈને નડિયાદના વેપારી વિસ્તાર જે કહે છે કે અમદાવાદી બજાર, ડભાણ ભાગોળના વિસ્તારમાં અમે અત્યારે નીકળ્યા છે. દુકાને દુકાને ફરીએ છીએ. વેપારીઓનો, અંદર કામ કરતા કર્મચારીઓનો એવો સારો પ્રતિસાદ છે. લોકો ચાલુ સરકારથી ખૂબ જ નારાજ છે, ખૂબ જ કંટાળી ગયા છે. સરકાર હવે સરકાર બદલવાના મૂડમાં છે. લોકોને કંઈક નવું જોઈએ છે, રોજગારી જોઈએ છે, શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ જોઈએ છે. માટે વેપારીઓ અને રસ્તા પરના લોકોનો પણ એટલો સારો પ્રતિસાદ છે કે કદાચ આ વખતે પરિણામ બદલાઈ જશે એમાં કંઈ નવાઈ નહીં લાગે.
ખાસ કયા મુદ્દાઓને લઈને આપ જનતા સમક્ષ જઈ રહ્યા છો?
એક તો બેરોજગારીનો મુદ્દો છે, શિક્ષણનો મુદ્દો છે, નડિયાદના રોડ, રસ્તા, ગટરોના મુદ્દા છે. અમારે તો નડિયાદ આવે એટલે મૂળ નડિયાદનું જોવાનું. નડિયાદમાં થયેલા ભ્રષ્ટાચારના મુદ્દા છે, નડિયાદમાં હોસ્પિટલોના મુદ્દા છે, ટ્રેનોના સ્ટોપેજ કપાઈ ગયા એના મુદ્દા છે. એટલે અમે આ બધા મુદ્દા સાથે નડિયાદના લોકો સાથે ચર્ચા કરીએ અને સો ટકા આ વખતે પરિણામ મળશે અને અમને સાથ મળશે અને લોકોનો મત મળશે, એમાં બિલકુલ બેમત નથી.
અને ખૂબ બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો. આપ સૌ જાણો છો ત્યાં ગઈકાલે સત્તર લોકસભાનો અમે નામાંકન કરી અને આજે અમે અમારી સાત વિધાનસભાઓ પૈકી આજે અમારી નડિયાદની જે વિધાનસભા વિસ્તાર છે, એમાં જે શહેરી વિસ્તાર છે, એમાં જે અમદાવાદી બજાર છે, અમે અમારા કાર્યકરો સાથે ખૂબ ઉત્સાહથી અને અમને તમામ વેપારી વર્ગ, સામાન્ય વર્ગ, રોજગારીના જે રોજગારી આપતા લોકો હોય એવા સામાન્ય માણસો પણ અમને ખૂબ આવકારી રહ્યા છે અને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
શું કહેશો, આ ચૂંટણીમાં આપ કેટલી લીડથી આપ
અરે આ વખતે જો તમે આપ સૌ જાણો છો તેમ આ વખતે ખૂબ સારી લીડ મળવાની છે. આ બેઠક ચૌદ વખત ચૂંટણી થઈ, એમાં બાર વખત અમે કોંગ્રેસ જીત્યા, ફક્ત બે જ વખત ભાજપની આ બેઠક આવી છે ખેડાની, અને આ વખતે અમે બે લાખની લીડથી આ બેઠક અમે જીતી લેવાના છીએ. અને ઇન્ડિયા ગઠબંધનની Gujarat માં બારથી ચૌદ બેઠકો આવવાની છે અને દેશમાં પણ ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવાની છે.
આપનો પરિચય?
મારું નામ ચંદ્રશેખરસિંહ ડાભી, હું ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિનો પ્રમુખ.
ચંદ્રશેખરભાઈ, આપ અત્યારે પ્રચાર અર્થે નીકળ્યા છો જે લોકસભાના ઉમેદવારને લઈને, ત્યારે ખાસ કયા મુદ્દાને લઈને આપ જનતા સમક્ષ જઈ રહ્યા છો?
અરે જ્યારે અમે અમારા આદરણીય ઉમેદવાર કાળુસિંહજીના પ્રચાર અર્થે આજે નડિયાદ શહેરમાં, આજે મને નડિયાદ શહેરના મધ્ય ભાગમાં અમે નીકળ્યા છે, ત્યારે આપ સૌ જાણો છો એમ આ દેશમાં સૌથી મોટા મોટા મુદ્દાઓ હોય તો બેરોજગાર અને ભ્રષ્ટા બેરોજગારીને મોંઘવારી છે, અને જે ભ્રષ્ટાચાર એ તો માઝા મૂકી છે, એ તો આપ સમજો છો. એટલે આ મુદ્દા મુદ્દા મહત્વના છે અને ખાસ કરીને યુવાનોને રોજગારી, મહિલાઓને પણ જે રીતે એમનો ન્યાય મળવો જોઈએ એ મળતો નથી, ખેડૂતોને પણ જોઈએ એટલો લાભ મળ્યો નથી. અને જે કહેતી હતી કે આ કૃષિ પ્રધાન દેશ છે, એમાં ખેડૂતો અમારા જે કહેવાય એને સારામાં સારો મહત્તમ લાભ મળે, એને ભલે સૌથી વધારે માર પડ્યો તો ગ્રામ્ય જીવનમાં ખેડૂતોને માર પડ્યો છે. ત્યારે આ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર તમામ ક્ષેત્રે નિષ્ફળ છે. ચારો ચાહે આરોગ્ય હોય, શિક્ષણ હોય, મહિલાઓનો પ્રશ્ન હોય, ખેડૂતોના હોય, નાના નાના ઉદ્યોગપતિના હોય. આજે અમે બજારમાં નીકળીએ છીએ ત્યારે એક જ વાત કરે છે કે સાહેબ, અમને આ વખતે બહુ જ તકલીફ છે. આ દસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રના શાસનમાં અમને સૌથી વધારે તકલીફ પડી તો આ દસ વર્ષ રહ્યા. એટલે આ વખતે પ્રજાએ મન બનાવી દીધું છે અને ઉત્સાહનું વાતાવરણ અત્યારે સમગ્ર નડિયાદ શહેરમાં પણ વાળ્યું. પહેલાં અમે એમ માનતા કે શહેર એટલે માત્ર ભાજપનો વિસ્તાર, એ ભ્રમ હવે ભાગી ગયો છે. લોકોએ પણ અમને કહી દીધું કે આ વખતે સાહેબ ચિંતા ના કરશો, અમને સારામાં સારા તમે અમે આ વખતે ઉમેદવાર આપ્યા છે. અરે કાળુસિંહજી ઉમેદવાર એવા છે કે એમની સામે કોઈ પણ આક્ષેપ નથી, કોઈ ભ્રષ્ટાચારનો આક્ષેપ નથી કે એમના કોઈ સામે કોઈ દાગ નથી લાગે, એવા સારામાં સારા અને પૂર્વ ધારાસભ્ય છે. અને આ જે અત્યાર સુધીના જિલ્લામાં જે છ ધારાસભ્ય પૂર્વ હતા એમાં સૌથી વિશેષ અને વિશેષ કામગીરી કરી હોય સારામાં સારી, જે આંખે ઉડીને વળગીને હોય એવા અમારા કાળુસિંહજી છે. એટલે જનપ્રતિસાદ પ્રતિસાદ મળી રહ્યો છે અને તમામ વર્ગો, અમે હમણાં જે વાતો કરે છે સત્યવાદ નહીં, અમારે તો કોંગ્રેસ પક્ષ બિન સાંપ્રદાયિક છે, દરેક પક્ષને દરેક લોકોને સાથે લઈને ચાલનારો પક્ષ છે. એટલે તમામ વર્ગ હોય, ચાહે વણિક હોય, પાટીદાર હોય, ક્ષત્રિય હોય, એસસી એસટી, દરેક વર્ગ એમાં દરેક આવી જાય છે. એને કોંગ્રેસની વિચારધારા એક જ, આપ સમજો છો કે સમગ્ર કોંગ્રેસની વિચારધારા એક જ એવી છે કે સમગ્ર દેશના લોકોને સાથે ચાલી રહી છે. ત્યારે આ વખતે મને ચોક્કસ ખાતરી છે કે લોકોએ મન બનાવી દીધું છે કે આ વખતે માત્ર કોંગ્રેસ, કોંગ્રેસ ને કોંગ્રેસ જ, કોંગ્રેસના ઉમેદવારને આ લોકો એમના જીતાડીને અમારો આજે વિજય અભિયાનમાં સૌ ઉત્સાહભેર ભાગ લેશે એવી આપને અભ્યર્થના છે. અને બીજું આપના માધ્યમથી આપને કહું છું કે દરેકને આપ કહેજો કે મતદાન ચોક્કસ કરજે, આપને જે યોગ્ય લાગે જે પક્ષને કરજો, પણ મતદાન કરવા જરૂર જજો.